Devayat Khavad પ્રખ્યાત નથી, કુખ્યાત છે. આ શબ્દો મારા નથી, પરંતુ આ શબ્દો કહેવામાં આવ્યા હતા ગુજરાત હાઈકોર્ટ દ્વારા. અને હવે આજે ફરી એકવાર Devayat Khavadના એક કેસને લઈ અને ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હતી અને હવે શું Devayat Khavadની આગામી સમયમાં ફરી ધરપકડ થઈ શકે છે? આજની સુનાવણીમાં શું થયું, આ તમામ બાબતને લઈ અને ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ડાયરાના કલાકાર Devayat Khavad છેલ્લા કેટલાય સમયથી સતત ચર્ચામાં રહી રહ્યા છે અને હવે Devayat Khavadના એક કેસને લઈ અને આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હતી. આ આખા કેસની જો વાત કરવામાં આવે તો ચાંગોદરમાં જે Devayat Khavadની માથાકૂટ થઈ હતી અને આખી બાબતને લઈ અને ગુજરાત હાઈકોર્ટમાં આજે શું સુનાવણી હતી એની ચર્ચા કરીએ તો ચાંગોદરમાં જે Devayat Khavadે માથાકૂટ કરી હતી અને ત્યારબાદ આ આખી બાબતના Devayat Khavadની સામે ફરિયાદ પણ નોંધાઈ હતી. ચાંગોદર પોલીસ સ્ટેશનમાં આખી બાબતને લઈ અને તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ અને ત્યારબાદ તેઓ જેલમાં હતા. આ દરમિયાન Devayat Khavad દ્વારા જામીન અરજી કરવામાં આવી હતી અને ત્યારબાદ અમદાવાદ કોર્ટમાંથી તેમને જામીન આપવામાં આવ્યા હતા. પરંતુ આ જામીન એક શરતે આપવામાં આવ્યા હતા કે Devayat Khavad આ જામીનનો જે એમનો પિરિયડ છે, જે સમય છે, તે દરમિયાન એમને જે શરત રાખવામાં આવી હતી એ શરત હતી કે આગામી સમયમાં Devayat Khavad કોઈ પણ પ્રકારે આવું બીજું કોઈ કૃત્ય નહીં કરે, આવી કોઈ પણ બબાલમાં સંડોવણી તેમની ના હોય. પરંતુ ફરી એકવાર એક કિસ્સો સામે આવ્યો તાલાલામાંથી કે જ્યાં તાલાલામાં ધ્રુવરાજસિંહ જેની સાથે જે Devayat Khavadની આખી માથાકૂટ થઈ હતી, ત્યારબાદ આપણે બધાએ જોયું કે આ કેસ પણ લાંબો ચાલ્યો, Devayat Khavadને જેલમાં પણ જવું પડ્યું હતું, ત્યારબાદ ફરી તેમને જામીન મળી ગયા. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે એમણે જે ચાંગોદરમાં આખી બબાલ થઈ હતી ને તેમાં જે તેમને શરતે એમને જામીન મળ્યા હતા એ શરતનો Devayat Khavad દ્વારા ભંગ કરવામાં આવ્યો અને આખી બાબતને લઈ અને ફરી એકવાર કિસ્સો સામે આવ્યો અને એમની જે જામીન અરજી છે એ રદ કરવામાં આવી હતી. હવે આ આખા કેસમાં Devayat Khavadની જામીન અરજી જે રદ થઈ ગઈ છે અને હવે હાઈકોર્ટમાં આખી બાબતને લઈ અને Devayat Khavadની જામીન અરજી રદ થઈ અને Devayat Khavadે આગોતરા જામીન મૂક્યા હતા. હવે આ આખી બાબતને લઈ અને હાઈકોર્ટમાં સુનાવણી થઈ અને આગામી 23 તારીખે હવે આખી બાબતને લઈ અને નિર્ણય આવશે એવી વાત કરવામાં આવી છે. વધુમાં જો આ આખી બાબતને લઈ અને ચર્ચા કરવામાં આવે તો 23 તારીખ સુધી જે છે એ હાઈકોર્ટ દ્વારા આ આખી બાબતને લઈ અને જે છે સુનાવણી આગામી સમય સુધી રાખવામાં આવી છે, એટલે કે 23 તારીખે સુનાવણી થશે. અને હવે ચર્ચાઓ એવી થઈ રહી છે કે આખી બાબતમાં જો હાઈકોર્ટ દ્વારા Devayat Khavadને જામીન આપવામાં આવે તો ઠીક, અને જો જામીન આપવામાં નહીં આવે તો ફરી એકવાર Devayat Khavadની ધરપકડ થઈ શકે છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે આના પહેલા જ્યારે સુનાવણી હતી અને આજની તારીખ આપવામાં આવી ત્યારે હાઈકોર્ટ દ્વારા એક ટિપ્પણી પણ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે Devayat Khavad પ્રખ્યાત નહીં પરંતુ કુખ્યાત છે.
ત્યારબાદ અનેક ચર્ચાઓએ વેગ પકડ્યો હતો અને હવે આ આખી નવી બાબત સામે આવી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે Devayat Khavadની સામે હવે ફરી એકવાર કાર્યવાહી થઈ શકે છે કે નહીં. તેમની 23 તારીખે ફરી કદાચ ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ થઈ રહી છે કે જો એમને જામીન અરજી ઉપર આખી સુનાવણી ચાલી રહી છે એમાં જામીન નહીં મળ્યા તો ફરી એકવાર તેમની ધરપકડ થઈ શકે છે. અને વધુમાં અહીંયા આખી જો વાતની ચર્ચા કરવામાં આવે તો જેમને જે તે સમયે જે આ ચાંગોદરમાં આખી બબાલ થઈ હતી એમને લઈ અને શરતી જામીન મળ્યા હતા, તો પછી તેમણે શરત ભંગ કેમ કર્યો અને આખી તાલાલામાં બબાલ કેમ કરી, એવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.